જે અમારો ભારતીય જનતા પાર્ટીનો રાષ્ટ્રીય સંગઠન પર્વ ચાલી રહ્યો હતો, એના અંતર્ગત અમારા gujaratમાં પણ જે સંગઠન પર્વ ચાલી રહ્યો હતો અને પૂરા gujaratમાં પહેલાં અમારા મંડળ પ્રમુખ અને હમણાં આજે પૂરા gujaratભરમાં જિલ્લા પ્રમુખની જ્યારે ઘોષણા છે ત્યારે અમારા વલસાડ જિલ્લા માટે પણ આજે એક મહત્ત્વનો દિવસ છે. વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અમારા સંગઠનના પ્રમુખ તરીકે ચૂંટણી માટે અમારા ખાસ કરીને ક્લસ્ટર ઇન્ચાર્જ અને અમારા દાહોદના લોકપ્રિય સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબ અમારી સાથે અહીંયા ઉપસ્થિત છે. સાથે જ આપણા વલસાડ જિલ્લા સંગઠન પર્વના ચૂંટણી ઇન્ચાર્જ એવા રાજેશભાઈ દેસાઈ પણ અહીંયા હાજર છે. પૂરી ભારતીય જનતા પાર્ટીના બધા મંડળોથી અને પાંચે પાંચ વિધાનસભાથી પ્રમુખ કાર્યકર્તા પણ આજે હાજર છે અને અમારી ચૂંટણી આજે સંપન્ન થઈ અને સર્વાનુમતે બધા સાથે મળીને હેમંતભાઈ કંસારાને આજે bhartiya janta party valsad જિલ્લાના પ્રમુખ તરીકે એમની નિમણૂક આપી છે. એમને અનઇલેક્ટેડ ઓપોઝ થયા છે. એમને બધાને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ બધાએ એમને સમર્થન આપ્યું છે. ત્યારે હું સાંસદ તરીકે અને બધા જ ચૂંટાયેલા જનપ્રતિનિધિ પણ હેમંતભાઈ કંસારાએ જે અભૂતપૂર્વ કામગીરી આપણે છેલ્લા 5 વર્ષમાં કરી છે, ચાહે તાલુકા પંચાયતનું ઇલેક્શન હોય, જિલ્લા પંચાયતનું ઇલેક્શન હોય, વિધાનસભાનું ઇલેક્શન હોય, લોકસભાનું ઇલેક્શન હોય કે હમણાં જ સંપન્ન થયેલી નગરપાલિકાનું ઇલેક્શનમાં પણ જે અભૂતપૂર્વ કામગીરી કરી છે, એના થકી valsad bhartiya janta party એક ઊંચી ગતિએ અને ઊંચી મંજિલે પહોંચી છે. અને 100% ખાતરી છે કે આવનારા દિવસોમાં પણ એમના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીનું સંગઠન હજુ રીતે મજબૂત થશે અને વલસાડમાં હજુ કીર્તિમાન.